Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, નવસારી. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. અસામાજિક તત્વોના કાન પકડાવી એસપીની ચેતવણી, ગુનાખોરી છોડી દો અથવા ગુજરાત છોડી દો. મનપાના કર્મચારીઓને ઢોર છોડવા મુદ્દે મરાયેલો માર, રખડતા ઢોર પકડનારા મજૂરોમાં અસલામતીનો થતો અહેસાસ. ગણદેવા ગામમાંથી ઝડપાયેલું ગેરકાયદેસર કેમિકલ. નવસારી જિલ્લા ટ્રાફિક પોલીસ સલાહકાર સમિતિની થયેલી રચના, નવ સભ્યોની થયેલી નિમણૂક. અસામાજિક તત્વોના કાન પકડાવી એસપીની સીધી ચેતવણી, ગુનાખોરી છોડી દો અથવા ગુજરાત છોડી દો. નવસારી જિલ્લાના એકસો બત્રીસથી વધુ લિસ્ટેડ બુટલેગર, જમીન માફિયા, જુગારિયા, ચરસ ગાંજા વેચનારા આરોપીઓની પરેડ થઈ હતી. ગુજરાતના ડીઆઈજીના આરોપીઓ ઉપર સો કલાકના ઓપરેશનની નવસારી જિલ્લામાં પણ અસર જોવા મળી રહી છે. નવસારી જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાભરમાંથી ગુંડા તત્વો, લિસ્ટેડ બુટલેગરો, જમીન માફિયા, ચરસ ગાંજા વેચનારા, જુગારિયાઓ, વરલી મટકાનો જુગાર રમાડનારાઓ ઉપર તવાઈ બોલાવવામાં આવી છે. જિલ્લાના એકસો બત્રીસથી પણ વધુ લિસ્ટેડ બુટલેગરોને એલસીબીના પટાંગણમાં એકત્ર કરી તેમની ઓળખ પરેડ થઈ હતી. નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલે તમામ ગુનેગારો, ગુંડા તત્વો, અસામાજિક તત્વોને ચેતવણી આપી હતી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તમે જે ધંધો કરો છો તેના ઉપર પોલીસની બાજ નજર છે. તમારી ગુંડાગર્દી હવે ચાલશે નહીં. તમારી તમામ માહિતીઓ અમારી પાસે છે. ગુનેગારોને અમારી સ્પષ્ટ ચેતવણી છે કે ગુનાખોરી છોડી દો નહીં તો ગુજરાત છોડી દો. આ ધરતી પર ગુનેગારો માટે કોઈપણ જગ્યા નથી. ગુનેગારો જો ગુનો કરશે તો જિલ્લા પોલીસ તેની કાયદાકીય જોગવાઈ હેઠળ સત્તાનો ઉપયોગ કરી તમામ કાયદાકીય પગલાં ભરશે. પોલીસ તેમના બેંકના આર્થિક વ્યવહારો ઉપર પણ નજર હોવાનું જણાવી શાનમાં સમજી જવા ચેતવણી આપી લિસ્ટેડ બુટલેગરોને કાન પકડાવી ઉઠક બેઠક કરાવી હતી. દારૂના ધંધા સાથે સંકળાયેલા બુટલેગરો, જમીન માફિયાઓ, જુગારીયાઓ સમાજમાં ભય ફેલાવે છે. સામાન્ય માણસોને ધમકાવનારા તત્વોએ પોલીસ સામે ઉઠક બેઠક કરી કાન પકડ્યા હતા.
નવસારી જિલ્લાના કુલ એકસો બત્રીસ આરોપી, જેમાં કે બાવીસ જેટલા એનડીપીએસના આરોપી છે, સો જેવા પ્રોહિબિશનના લિસ્ટેડ બુટલેગર છે અને દસ જેવા લિસ્ટેડ જુગારીઓ છે. તે તમામ એકસો બત્રીસ લોકોની એલસીબી ઓફિસ ખાતે પરેડ રાખવામાં આવી હતી. તે તમામ એકસો બત્રીસ આરોપીઓ ની સાથે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી અને એ બધાને કાયદાની અંદર રહેવા બાબતમાં સમજ પણ કરવામાં આવી હતી. આ ગુનેગારો ખિલાફ ચાલતી પોલીસની ઝુંબેશના ભાગરૂપે એ તમામ ગુનેગારોની ઉપર પોલીસની નજર છે. એ તમામની એક્ટિવિટીઝ પોલીસ અત્યારે મોનિટર કરી રહી છે અને કોઈપણ ગેરકાયદેસર એક્ટિવિટીની અંદર હોતા એમની જાણકારી પોલીસે મળતા તાત્કાલિક એ બધા આરોપીઓ ખિલાફ કડકથી કડક કાર્યવાહી અને કડકથી કડક પગલાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરવામાં આવશે. અત્યારે સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા અમારા જૂના કાયદાઓ આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટની અંદર નવા સંશોધન કરવામાં આવ્યા છે અને જૂના કાયદાની અંદર જો લૂપ હોલ્સ હતા, જેમનું કોર્ટની અંદર ફાયદો ઉઠાવીને ઘણી વખત આ ગુનેગારો ગુના કરવામાં સક્ષમ રહીને અને કોર્ટથી છૂટી જતા હતા. હવે નવા કાયદાની અંદર જ્યારે મેન્ડેટરી વિડીયો રેકોર્ડિંગનું પ્રોવિઝન આવ્યું છે, તો અમારે પોલીસ ડિપાર્ટમેન્ટને એવી ઉમ્મીદ છે કે એવી રીતેના વારંવાર ગુના કરવાવાળા આરોપીઓ ઉપર અમે એ લોકો અંકુશ લગાવી શકશું. અને આ લોકો માટે જો મેસેજ છે તે ક્લિયર છે કે ગુનેગાર યા તો ગુના કરવાનું છોડી દો, નહીં તો ગુજરાત છોડી દો, કે આ ધરતી ઉપર ગુનેગારો માટે કોઈ પણ જગ્યા નથી અને એ ગુના આચરતા અગર ધ્યાન પર આવશે તો પોલીસ ડિપાર્ટમેન્ટ કાયદાની જોગવાઈ હેઠળ તમામ પોતાના સત્તાઓનો ઇસ્તેમાલ કરીને આ લોકો ખિલાફ કાયદાકીય તમામ પગલાઓ ભરશે.
સ્વરોજગારની યોજના છે મહિલાઓ માટે.
મહિલા
નવસારી જિલ્લાની અંદર ઘણી બધી મહિલાઓ છે જો પોતાનું પરિવારનું ભરણ પોષણ કરવા માટે આ બુટલેગિંગની એક્ટિવિટી સાથે સંકળાયેલી છે. એ તમામ મહિલાઓ માટે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા એમના રિહેબિલિટેશન કરવા માટે એક યોજનાનું ચાલુ પણ કરવામાં આવી છે કે કોઈ પણ બુટલેગર મહિલા અગર પોતાની ઈચ્છા જાહેર કરે છે, એક ઈચ્છા શક્તિ બતાવે છે કે આ વ્યવસાયને છોડવાનું એની ઈચ્છા છે, તો પોલીસ ડિપાર્ટમેન્ટ એમને રિહેબિલિટેશન કરવા માટે અને બીજા વ્યવસાયની સાથે એમને જોડવા માટે પૂરા પૂરા સ્ટેપ્સ લેશે.
નવસારી શહેરી વિસ્તારમાં રખડતા ઢોર પકડી તેને ગ્રામ્ય વિસ્તારમાં છોડવા જતા નવસારી મહાનગરપાલિકાના ત્રણ કર્મચારીઓને ગ્રામ્યના લોકટોળાએ ઢોરમાર મારતા સ્થિતિ વણસી હતી. નવસારી શહેરી વિસ્તારમાં રખડતા ઢોરને કારણે લોકો ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે, જેને લઈને મનપા દ્વારા ઢોર પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે મહાનગરપાલિકા દ્વારા નવસારી શહેરની આજુબાજુ આવેલા ગ્રામ્ય વિસ્તારમાં રખડતા ઢોર છોડી મૂકવાનું મહાનગરપાલિકાના ત્રણ કર્મચારીઓને કામ સોંપવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાના કર્મચારીઓ બે વાહનમાં છાપરા ચાર રસ્તાથી મોગાર થઈ વેડછા ડંભર ગામ તરફ રાત્રે દસ વાગે જઈ રહ્યા હતા. આ દરમિયાન આ રખડતા ઢોર વેડછા ડંભર ગ્રામ્ય વિસ્તારમાં છોડવામાં આવી રહ્યાની જાણ સ્થાનિકોને થતાં ડંભર વેડછા ત્રણ રસ્તા નજીક રખડતા ઢોર ભરેલું વાહન રોકવામાં આવ્યું હતું. વાહન સાથે રહેલા મહાનગરપાલિકાના કેટલાક કર્મચારીઓ સાથે ગામના લોકોએ બોલાચાલી કરતા મામલો તંગ બન્યો હતો. મોટું લોકટોળું એકત્રિત થઈ ગયું હતું, જેમાં કેટલાકે મહાનગરપાલિકાના કર્મચારીઓને માર મારવાનું શરૂ કર્યું હતું. પાલિકાના માઇનોર વિભાગના કર્મચારીઓ અમીન શેખ અને અલ્પેશ કાપડિયાને ગામના લોકટોળાએ ઢોરમાર માર્યો હતો. મહાનગરપાલિકાના માઇનર વિભાગમાં ફરજ બજાવતા અમીન શેખને તેમનું નામ જણાવી તમે મુસ્લિમ છો, આ ઢોરને કતરખાને લઈ જતા હોવાની અફવાથી લોકટોળાએ પાલિકા કર્મચારી અમીન શેખને ઢીક્કામુક્કી લાતનો માર મારી હાલત ગંભીર કરી નાખી હતી. ઘાયલ કર્મચારીઓને નવસારીની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
કાલે બપોરે જે અમારા એચઓડીની સૂચના મુજબ અમે ઢોર પકડ્યા. એ ઢોર મૂકવા અમે છે ને ગંડઈ રોડ પર પેલી ગૌશાળા કરીને સ્વામિનારાયણ મંદિર બાજુમાં ત્યાં જતા હતા, પણ ભૂલથી અમારા એક ઢોર ડબ્બાવાળા છાપરા રોડ ડાંભર ગમે ચાલી ગયો, એટલે અમે એના પાછળ ગયા એના લેવા માટે. તો ત્યાં ગામવાળા એમ સમજ્યા કે આ લોકો અહીંયા ઢોર મૂકવા આવ્યા હશે. તેમાં અમારી થોડી અમારી સાથે મગજમારી કરી એ લોકોએ. ને એક બેન હતા કઈ ડાંભરના પેલા સરપંચ છે, એમણે થોડીક એ લોકોને ઉશ્કેરી કરીને અમને બહુ માર્યા.
કેટલા લોકો હતા?
એ લોકો તો આખું ગામ જેવું જ હતું.
તમે કેટલા જણા?
અમે તો સાત આઠ જણા.
ને અમને સાજનભાઈનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે એમણે એમના માણસો મોકલીને, ભરતભાઈ, સાજનભાઈ, એ લોકો અમને ખસી અમને મદદ કરીને છોડાવ્યા.
નવસારી સિટીના રખડતા ઢોરોનો ત્રાસ અટકાવવા માટે રખડતા ઢોરોને પકડવામાં આવેલા હતા અને સાંજે જેટલા પણ રખડતા ઢોરો પકડાયેલા હતા એને પાંજરાપોળ ખાતે લઈ જવામાં આવતા હતા. એ દરમિયાન ઇટાળવા થઈને જવાના બદલે બીજા રસ્તા પર ડ્રાઈવરની ભૂલના લીધે ગયેલા હતા અને ત્યાંના ગામ સ્થાનિક લોકોએ એના ગેરસમજ થયેલી હતી કે આ ઢોરો અહીંયા છોડવા માટે આવ્યા છે, એટલે અમારા કર્મચારીઓ સાથે એ લોકોએ ગેરવર્તણૂક કરેલી હતી. પછી અમારે દ્વારા એમને જાણ કરી, પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવેલી હતી. એમના દ્વારા આવીને સમજાવટ કરી પછી પરત લઈ આવવામાં આવેલા છે. ના, પાંજરાપોળ ખાતે લઈ જતા આવીએ છીએ અમે. હમણાં સુધી કોઈ કોઈ જગ્યા પણ છોડવામાં આવ્યા નથી. ના, અમે પાંજરાપોળ માટે જ કહ્યું છે અને પાંજરાપોળ માટે જ લઈ જતા છે.
રખડતા ઢોર પકડવાની કામગીરી કરતા પાલિકાના મજૂરોએ તેમની સુરક્ષા અંગે કમિશનરને રજૂઆત કરી હતી. માર મારવાની બીકે આ મજૂરો રાત્રિના અંધકારમાં જીવને જોખમે ભાગી ગયા હતા અને તેમનો જીવ બચાવ્યો હતો.
કાલે રાત્રે અમે સાડા નવ વાગ્યા ઢોર પકડીને, રખડતા ઢોર રસ્તા પર રખડતા ઢોર પકડીને જતા હતા, તો રસ્તામાં મોગર ગામ પાસે અમે પબ્લિક અટકાવી અને પૂછવામાં આવ્યું કે તમે આ ક્યાં લઈ જાઓ છો? તો અમારા અધિકારીઓને માર મારવામાં આવ્યો ને અમારી સેફ્ટીનું કોઈ ઓલું છે નથી, નથી આઈડી કાર્ડ, નથી કોઈ ડ્રેસ. તો પબ્લિક તો પછી અમારી માર તો અમારો અટકાવ કરે જ એમ.
પબ્લિક અમારા પર ઓબ્જેક્શન ઉઠાવે છે.
તો આજે શું તમે શું વાતો શું કરી સાહેબને, શું વાતો કરી?
સાહેબ જોડે અમે રજૂઆત કરી છે કે અમને પ્રોટેક્શન અને ડ્રેસ અને આઈડી કાર્ડનું તમે ગોઠવણ કરો તો સારું એમ.
રજૂઆત કરી.
અમે સાહેબ કાલે અધિકારીનો ઓર્ડર હતો એટલે અમે ગયા હતા, પણ સાહેબ એમાં થયું ગામવાળા ભેગા થઈ ગયા છે. અમે અમારી મેરે જાતા જ હતા, પકડ્યા છે સાહેબ. ને અમારા જે અધિકારી ખરા અમીનભાઈ શેખ, પછી આપણે અલ્પેશભાઈ છે, જીતુભાઈ છે, એ લોકોને માર મારવામાં આવ્યો, ઢોર મારવા માર મારવામાં આવ્યો છે.
જીતુભાઈ છે, અલ્પેશભાઈ કાપડિયા,
ગમે તેમ લાત ઘૂસા, એમ ગમે અંધારું હતું એટલે કંઈ ખબર બી સાહેબ પડ્યું નથી. પણ સાહેબ અમારી જાનહાનિ થાય, અમને તકલીફ થાય, અમે પ્રોટેક્શન ખાલી માંગવા સાહેબ પર રજૂઆત કરવા આવ્યા હતા એમ. બીજું તો અમે કંઈ કહેતા નથી, અમે નોકરી કરવા બી ના નથી, પણ અમે જે કામ કહે તે કરતા જ છે. આજથી નથી, કેટલા વખતથી કરી છે. અમે પાંચ વાર રજૂઆત કરી કે અમને પ્રોટેક્શન આપો કંઈ.
આપને સેફ્ટીનું શું શું રજૂઆત કરી તમે?
અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે અમને આઈડી card કંઈ આપો, કંઈ વર્દી આપો, કે પોલીસ protection આપો, કે કોઈ અમારે જ્યારે ઢોર પકડીએ છે તો અમારા હાથે કોઈ એક અધિકારી તો રહેવું જોઈએ એમ.
અમે I card, police protection આપો.
અમને અમારા ડેપ્યુટી એન્જિનિયર શશીભાઈના આદેશ હતો, એમને આદે અમીનભાઈને આદેશ આપ્યો. અમીનભાઈ અમારા સાહેબ છે, એમણે અમને આદેશ આપ્યો કે ભાઈ આપણે આ બાજુ વેડછા બાજુથી રોડ પરથી જવાનું છે કશે મૂકવા. અમે ક્યાં જવાનું ને કઈ રીતનું છોડવાનું છે કે મૂકવાનું કયા પાંજરા પર, અમને કંઈ આઈડિયા નહીં હતો. ત્યાં રસ્તે અમને અટકાવવામાં આવ્યા છે ને ટોળું એક ભેગું થઈ ગયું કે ભાઈ તમે આ કાં લઈ ચાલ્યા, કતલખાને લઈ ચાલ્યા, અમારું નગરપાલિકાનું છે ઢોર. આમ કરીને અમને બધાને પબ્લિકોએ પકડી લીધા છે એમ.
પછી શું જે રીતના
મને બી માર્યો છે.
હા, એટલે આવી રીતે પછી પબ્લિકો બધાને ગુપ્ત માર મારવા લાગી ગયા એમ, મુક્કા મુક્કી કરીને.
ટોળાએ ટોળા મળીને મળીને માર્યા છે.
હા, ટોળાએ ટોળા બધા એમ, આખું ટોળું એકઠું થઈ ગયું કે સો બસો માણસનું ટોળું હતું.
હજુ અમારા ત્રણ કર્મચારી ગંભીર હાલતમાં છે, હોસ્પિટલમાં ભેગા થયેલા છે.
હા, તેમાં અમારા જે સાહેબ છે તેમને વધારે વાગેલું છે, અમીનભાઈ કરીને છે તેમને વધારે વાગેલું છે.
એક એમાં જીતુભાઈ છે, અમીનભાઈ કરીને છે.
એમને થોડું ઓછું વાગ્યું છે એમ.
હા,
ગામ જે ગામનું ટોળું હતું એનું કહેવાનું શું શું કહેતા હતા?
એમનું એવું કહેવાનું હતું કે તમે આ કતલખાને લઈ જાઓ છો કે શું કરો છો એમ. અમને આરોપીને જેમ વર્તાવ કરીને અમને નીચે બેસાડી દીધા ને પછી ટોળું થઈને બધા લાત ને ધક્કા મૂકીને બધું એ કરવા લાગ્યા.
તમે જણાવ્યું કે એમાં નગરપાલિકાના માણસો કે જણાવ્યું કે ન જણાવ્યું?
ના ના, જણાવ્યું.
હા, જણાવ્યું ને.
જણા
અમારે સાથે ફાયરની ફાયરની એક ગાડી હતી, સાધન હતા અમારા, અમારી સાથે અહીંયાના આર્મી કર્મચારી હતા.
સાધન હતા બીજા,
ત્યાંના સરપંચ પણ આવ્યા હતા.
હા
એ કર્મ સરપંચ આવી રીતે કે
હા, ત્યાંના સરપંચ આવેલા હતા. સરપંચ સમજવા તૈયાર નહીં, એમ જ કે અહીંયા છોડવા આવેલા છે તમે, એમ કરીને અમને એ કરી દીધા અને તમે ક્યાં લઈ જાઓ છો?
તમે છોડવા માટે ગયા હતા એ ગામમાં કે શું?
રસ્તા વચ્ચે ઊભી રાખ્યા,
અમે લઈ જતા હતા.
અમે એ રસ્તેથી લઈ જતા હતા.
લઈ જતા.
હા, હવે ક્યાં જવાનું તે અમારી અગાડી અમારા સાહેબની ટીમ હતી, એમને પછાડી જતા હતા, અમને રસ્તે ત્યાં અટકાવી દીધા.
નવસારી જિલ્લાના ગણદેવા વિસ્તારમાં એલસીબીએ ગેરકાયદેસર રીતે જ્વલનશીલ પ્રવાહીનું વેચાણ કરતા વેપારીને ઝડપી લીધો છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા સત્તાવીસ હજાર નવસોની કિંમતનો પાંચસો લીટર થિનર અને ટર્પેન્ટાઇન પ્રવાહીનો જથ્થો જપ્ત કર્યો છે. નવસારી એલસીબીના પીઆઈ વિજય જાડેજાની સૂચના મુજબ ગેરકાયદે કેમિકલ અને જ્વલનશીલ પ્રવાહીનો વેપાર કરતા લોકો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ઓગણીસ માર્ચના રોજ હેડ કોન્સ્ટેબલ નયકુમાર હનુભા અને પોલીસ કોન્સ્ટેબલ ગોવિંદભાઈ રાજાભાઈને બાતમી મળી હતી. બાતમી મુજબ ગણદેવાના લીમડા ચોક વિસ્તારમાં દીપકભાઈ મોહનલાલ બોલીવાલ કોઈપણ ફાયર સેફ્ટી સાધનો કે પરવાનગી વગર જ્વલનશીલ પ્રવાહીનું વેચાણ કરી રહ્યા હતા. પોલીસે દરોડા પાડી મૂળ રાજસ્થાનના વતની અને હાલ ગણદેવામાં રહેતા દીપકભાઈની ધરપકડ કરી છે. એલસીબી હવે આરોપી પાસેથી જ્વલનશીલ પદાર્થનો જથ્થો ક્યાંથી મેળવ્યો તે અંગે તપાસ કરી રહી છે. આરોપીના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગણદેવા ગામની અંદર ગઈકાલે નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને કર્મચારીઓએ એક રેડ કરેલી, જેની અંદર આશરે ત્રણસોથી સાડા ત્રણસો લીટર જેટલું જ્વલનશીલ પ્રવાહી કોઈપણ જાતના ફાયર સેફ્ટી વગર રાખેલી હોય અને ભાડાના મકાનમાં ત્યાં રખેલા હોય તે મુજબનો તેની ઉપર કેસ કરવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી ગુનો દાખલ કરીને કરવામાં આવેલ છે.
ક્યાંથી લાવેલા હતા અને કેટલા લીટર છે?
હા, એ હજી તપાસનો વિષય છે. હજી તપાસ દરમિયાન ક્યાંથી લાવેલા છે, શું છે, તેના જીએસટી નંબર જો લીગલ હશે તો તેની પણ તપાસ કરવામાં આવશે.
કેટલા લીટર છે ટોટલ?
આશરે સાડા ત્રણસો લીટર જેટલું છે. અગાઉ પણ એણે ક્યાંથી લાવેલું હતું, ક્યાં વેચેલું હતું, તેની વિગતવારની તપાસ કરવામાં આવશે.
ગુજરાત સરકારના ગૃહ વિભાગના ઠરાવ અનુસાર નવસારી જિલ્લા ટ્રાફિક સલાહકાર સમિતિમાં જિલ્લાના નવ સદસ્યોની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાત સરકારના ગૃહ વિભાગના ઠરાવ ક્રમાંક P A C three seven two zero one three સચિવાલય ગાંધીનગર દ્વારા નવસારી જિલ્લા ટ્રાફિક સલાહકાર સમિતિમાં નવ બિન સરકારી સભ્યોની નિમણૂક કરવા જણાવેલ હોય, નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા જિલ્લા કક્ષાની જિલ્લા ટ્રાફિક પોલીસ સલાહકાર સમિતિમાં સદસ્યોની નિમણૂક કરવામાં આવી છે. જેમાં નવસારી N7 ન્યૂઝના પત્રકાર અશોક રાઠોડ, વાંસદાના યશપાલસિંહ પરાક્રમસિંહ, સુધરાઈ મંડળના જિગીશભાઈ દિલીપભાઈ શાહ, અશોકભાઈ ઝીણાભાઈ ગજેરા, ડૉક્ટર અશ્વિન પટેલ ચીખલી, સોનાલી રસાળ વિજલપોર, કલ્પનાબેન પટેલ બીલીમોરા, ચેતનભાઈ પટેલ ખેરગામ, સંજય બાબલભાઈ બિરારી મનપુર વાંસદા. નવસારી જિલ્લા ટ્રાફિક પોલીસ સલાહકાર સમિતિને હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ઉનાળાના પ્રારંભે જ કોર્ટ પરિસરમાં વકીલ મંડળ દ્વારા છાસની પરબનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ઉનાળાની ગરમીનો પ્રારંભ થયો છે ત્યારે સરકાર દ્વારા હીટવેવની ચેતવણીઓ આપવામાં આવી છે. નવસારી જિલ્લા કોર્ટ પરિસરમાં વકીલ મંડળ દ્વારા ઠંડી છાસની પરબનો પ્રારંભ કરાયો છે. હીટવેવથી બચવા માટે છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. નવસારી જિલ્લા કોર્ટમાં આવતા અસીલો, ફરિયાદીઓ, વકીલો માટે ઠંડી છાસ વિતરણ થાય છે. નવસારી જિલ્લા વકીલ મંડળના પ્રમુખ નેવિલ પટેલ, ઉપપ્રમુખ રૂપેશ શાહ, અપૂર્વ દેસાઈ તેમજ સદસ્યો દ્વારા ઠંડી છાસ વિતરણ થઈ હતી.
Navsari district bar association Navsari તરફથી દર ઉનાળામાં અમે છાશનું વિતરણ અવિરતપણે કરતા આવેલા છે. આ વર્ષે પણ આ છાશ વિતરણનું વિતરણની શરૂઆત અમે કરી દીધી છે. હાલમાં જે ગુજરાત રાજ્યમાં જે અસહ્ય ગરમીનું વાતાવરણ છે અને સરકાર તરફથી પણ હીટવેવની વારંવાર આગાહી કરવામાં આવેલી છે, તેવા સમયે અમારા આ ડિસ્ટ્રિક્ટ કોર્ટ કમ્પાઉન્ડમાં દરરોજના કેટલાક અસીલો, ઘણા વકીલો પણ પ્રેક્ટિસ કરવા આવે છે, તેમને આ છાશ પીવડાવીને થોડી રાહત મળે, આ ગરમીમાંથી એમને થોડી રાહત મળે તે હેતુસર અમે આ છાશ છાશ વિતરણનું આયોજન કરેલું છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. અસામાજિક તત્વોના કાન પકડાવી એસપીની ચેતવણી, ગુનાખોરી છોડી દો અથવા ગુજરાત છોડી દો. મનપાના કર્મચારીઓને ઢોર છોડવા મુદ્દે મરાયેલો માર, રખડતા ઢોર પકડનારા મજૂરોમાં અસલામતીનો થતો અહેસાસ. ગણદેવા ગામમાંથી ઝડપાયેલું ગેરકાયદેસર કેમિકલ. નવસારી જિલ્લા ટ્રાફિક પોલીસ સલાહકાર સમિતિની થયેલી રચના, નવ સભ્યોની થયેલી નિમણૂક. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.